ગામમાં દરબારગઢ શાક માર્કેટ. તો લાઈવમાં જોઈ લેજો. હજી થઈ ગયું છે અંધારું અને વાગી ગયા છે આઠ વાગી ગયા છે આજ મિત્રો. મારે તો મોડું થશે આજે, આઠ વાગી ગયા. ત્યારના અમે આવ્યા છે ત્યારના લાઈવ છે મિત્રો. અને માપ આવે છે અત્યારે. હવે જોઈ શકો આગળ ટ્રાફિક તો આટલી બધી છે. તો હમણાં પાછો હું લાઈવ આવ્યો છું મિત્રો.
હવે નીકળે કે હવે તો નહીં નીકળે.
ના ના, મને દે દી છે ને.
હા તો લે, આમાં મેં કીધું કે જોવું હોય ને તો એટલે.
હાલે.
હાલો ઘરે મિત્રો થાય કે જાવા ગાવા કરે મિત્રો, આમાં કરવું જ પડે. ગાડી રહેતી નથી ને ક્યાંય. હવે નો રહીએ એમ કહું કે રાખવાની. હવે બજારમાં ક્યાંય રહીએ નહીં એટલે આગળ જવાનું છે. હા, હું આગળ હાલ પછી કેરી લેવી હતી હાથના જોઈએ આગળ તો હાલો ગુંદાઈ લેવા કર્યા તો ખરી મિત્રો. છે અલગ બનાવો. આગળ જઈએ આપણે. એ તો અહીં જોઈએ ને છે તો ખરી. હાલો, હું ટમેટા એક ફર લીધા તો ખરી મિત્રો, દેહી તો પાછા લઈ લેવા. અહીંયા રીહે આગળ.
ના છે તમે
હે વાહ, હા જવું મારે ક્યાં
હા, ઓલી મંદિરની આગળ થોડું
મિત્રો ટ્રાફિક છે ને છે
ના રે, કોઈ
લેવો તો પછી વાંધો ને બહાર નીકળતો જઈશ. હાલે
એવું નહીં. તો મિત્રો, પાછો પણ હું લાઈવ છું, કારણ કે ટ્રાફિકમાં હતો.
તો આ હે આપણે જામનગર આશાપુરા માતાજીનું મંદિર કે જે બકાલા માર્કેટમાં પડે છે. બહારથી હું તમને એકવાર દેખાડી દઉં. જોકે આ મંદિરમાં અંદર તો અલાઉડ નથી મિત્રો. તો અહીંયા માર્કેટે જો કેટલું અંધારું થઈ ગયું છે, તો પણ હું લાઈવ આવીને તમને દેખાડું છું કે કેટલું અંધારું તમને દેખાય તો જોજો મિત્રો લાઈવમાં. જામનગર દરબારગઢ શાક માર્કેટ અમારે અહીંયા કવડી ભરાય છે ને આ માસીના ટમેટા પડી ગયા છે. અહીંયા હે ઓલા આ થેલીમાં નાખી લ્યો ને માસી.
થેલીમાં લસણ હતું.
એમ નહીં હોય, આ ટમેટા પડતા જ હવે થેલી તૂટી ગઈ હશે તો તમારી.
થેલી તો ડબલ છે.
હોય હોય. તો મિત્રો એવું બધું છે, ટ્રાફિક તો ફૂલ છે ને અહીંયા મંદિરે ટ્રાફિક તો બહુ છે. આજે કયો વાર હોય, મંગળવાર હશે એના હિસાબે મંદિરે બહુ ટ્રાફિક છે. તો જોઈ શકો કે આશાપુરા માતાજીનું આ મંદિર છે ને બકાલા માર્કેટ સાંજે બહુ ટ્રાફિક હોય અહીંયા મિત્રો. ને મારે પણ આજે ઘરે રીલ્સ મૂકવામાં મારે તો મિત્રો આજે આરતી કરવામાં થોડુંક મોડું થાય, તો બેને કરી લીધી અહીં ઘરે. ઘરે જઈને રીલ્સ મૂકીશ ને હજી બહુ વાર લાગશે ને બહુ ઝાઝો સમય થઈ ગયો અહીંયા આવ્યા ને. તો હવે આપણે પાછો લઈ લીધું બધું.
ના, એ ન્યા લઈ લીધું ને હવે આગળ લેવાનું બાકી.
તો હાલે આ મમ્મીને આપવા
હવે હું આમ કર નાખ.
હા કરી નાખેલી છે ને મંદિર દેખાડવું.
મંદિર આશાપુરા છે મિત્રો. જો આ રહ્યો, જોવો આશાપુરા માનું મંદિર તમને બહારથી બતાડું. અંદર તો આપણે નાયા ધોયા વગર મંદિરમાં ન જવાય. બધાને અડે અડે મિત્રો બધા જાય તો એને આપણે કઈ કહેવાય નહીં. આપણે તો આટલી ગળદી હે. તમે લેવા ઈ જ છે, ભાવ તો હરખો જ છે.
ખોખા તો ઈ પડ્યા છે મિત્રો કેરીના, માંથી લઈ આવ્યા ને કાલે ઘોડિયા મમ્મીને. નજીક જ છે. હવે કેરી તો જોઈએ, અલગ ઓલી હોય, રાણી કેરી હોય, લાલ ઓલા વાળી તો લેવી. હું મરચાં ભાવ હારી. હે લસણ અહીં ભાઈ કોમેન્ટ કરી, લસણ અઢીસો રૂપિયા.
જે મને હા મેંગો લે લે, હું જે લેવો એને એ ખારી એને તો તો લે લે. હા તે તું કે હાલ હું આગળ જા, હું આગળ જા. જો હાલો મિત્રો, તો હું જાઉં છું આગળ. અહીંયા છે ટ્રાફિક અને તું જાતા જાવું હોય તો હું આગળ આગળ ચેન મૂકી. તો મિત્રો જો આ છે દરબારગઢ આપણે ને આ છે શાક માર્કેટ. તો હું અત્યારે અહીંયા આવી ગયો છું મિત્રો, ને તમને દેખાડી દઈશ શું છે શું નહીં મિત્રો. ને તો જોઈ લેજો મિત્રો, જોઈ લેજો મિત્રો કે ટ્રાફિક હવે તો છે નહીં એટલી બધી કંઈ, તો હજી ઘરે જતા ઘણો સમય લાગશે, તો કોમેન્ટ તો કરી નાખજો. અને આજે એમ લાઈવ આવું છું મિત્રો કે ગામમાં ગયો છું તો મેં કીધું મિત્રો ઘરે બેસીને ગામ પર જોવે અને થોડીક વાર આનંદ ઘર બેઠા કરે, એટલે હું લાઈવ આવું છું મિત્રો. તો આ છે જામનગર અને દરબારગઢ શાક માર્કેટ. તો ચાલો હવે આપણે આગળ જઈએ મિત્રો, હું આગળ જાઉં. અને આ છે ઓલા સાડીવાળાનું કાર્ડ કે જે ઓનલાઈન પર તમે શોપિંગ લઈ ગમતી હોય તો કહી શકો મિત્રો. આજ મેં જે કાર્ડ લીધું એ દરબારગઢ આપણે જામનગરની બાંધણીઓ એકો એક વસ્તુ હતો.
કોમેન્ટ પણ મિત્રો કરવામાં ઝીઝક ન રાખતા, કરી લેજો. ને હું જાઉં છું હવે આગળ, કારણ કે પાછો લાઈવ તો હવે જોડાઈશ મિત્રો હું. તો તમે જોવો છો તમે કેટલી ટ્રાફિક છે આમાં લાઈવ. તો આવી ટ્રાફિક છે મિત્રો, તો લાઈવ રહેજો તમે ને જોતા રહેજો કે માર્કેટમાં કેટલી ટ્રાફિક છે એ. ને ભાઈ જો ફુગા વેચે છે, તો ભાઈ પણ આપણે ફુગા વેચે છે, તો હું અહીંયા ઊભો છું અને રંગબેરંગી ફુગા છે. ને લાઈટ તો નથી ગઈ, લાઈટ તો છે, ગામમાં છે, એટલે હું અહીંયા ઊભો છું. અને ભાઈ પણ અહીંયા ફુગા વેચે છે, એ એક ભાઈ તો ઊભા છે, તો એ પણ ગયા છે મિત્રો બહાર. અને શું તમારે લાઈટ ગઈ છે કે શું? કારણ કે હું ગામમાં છું હજી. તો આ તમારે ત્યાં ગઈ છે લાઈટ, તો તો તમે ગામ હવે જોઈએ જ લેજો જામનગર. તો જો બસ આવે છે ને ટ્રાફિક તો આટલી છે, તો હવે મારે આગળ પર જવું પડશે. અને આગળ હું જાઉં, ખીચામાં થોડીક વાર ફોન નાખી લઉં, ત્યાં સુધી પાછો હું લાઈવ જોડાઈશ. તો જો આ ટ્રાફિક છે આટલી મિત્રો, ને જગ્યાનો અભાવ છે. જોકે હું તો સેફ જ છું અત્યારે, મેં તો સાઈડમાં જ હોન્ડા રાખ્યું છે આટલું મિત્રો. અહીં ગઈ બસ મારી બાજુમાંથી. તો એવું બધું છે મિત્રોને. હાલો હું હવે આગળ પર જઈને પાછો લાઈવ જોડાઈશ, કારણ કે ખીચામાં ફોન રાખીશ ને મિત્ર મિત્રો તો પણ થોડોક.